શાળામાં તાસ પૂરો થતાં તેનો ધ્વનિ સંકેત આપે છે. તે જ રીતે ઘરના દરવાજાનો ખખડાટ અથવા ડોરબેલનો અવાજ પણ દરવાજા પાસે કોઈ આવ્યું છે તેનો ધ્વનિ સંકેત આપે છે. સંતાકૂકડીમાં આંખે પાટા બાંધેલો વ્યક્તિ અવાજની ધારણા વડે જ બાકીના ખેલાડીને પકડવા પ્રયત્ન કરે છે. વાતચીતનો ધ્વનિ, વાંસળી, તબલા, હાર્મોનિયમ વગેરેના ધ્વનિઓ આપણો રોજિંદો અનુભવ છે. જ્યારે શાળાનો ઘંટ એટલે કે બેલ ઉપયોગમાં ન હોય ત્યારે તેનો સ્પર્શ કરો. તમને કંપન જણાશે નહીં, પરંતુ તે ધ્વનિ ઉત્પન્ન કરે ત્યારે સ્પર્શ કરો તો તેની સપાટી પર ધ્રુજારી એટલે કે કંપન અનુભવાય છે. એક થાળી કે કૂકરનું ઢાંકણું લો. તેને અનુકૂળ સ્થળ પર એવી રીતે લટકાવો કે તે દિવાલને અડકે નહીં. હવે તેને સ્પર્શ કરો. ત્યારબાદ તેના પર લાકડી વડે પ્રહાર કરી ધ્વનિ ઉત્પન્ન કરો. હવે ફરીથી સ્પર્શ કરો. તમે જોશો કે જ્યારે તે ધ્વનિ ઉત્પન્ન કરે છે ત્યારે અને ધ્વનિ ઉત્પન્ન થવાના થોડાક સમય સુધી તેની સપાટી ધ્રુજે છે. એક રબર બેન્ડ લો. તેને પેન્સિલ બોક્સની લાંબી બાજુની આસપાસ વીંટાળો. હવે બે પેન્સિલને ખેંચાયેલ રબરની વચ્ચે દાખલ કરો. રબર બેન્ડને વચ્ચેથી પકડીને ખેંચો અને છોડી દો તો તમને તેનો અવાજ સંભળાશે તેમજ તેના કંપનો પણ સ્પષ્ટ રીતે જોવા મળશે. ધાતુની એક ડીશ લો. તેમાં ઉપર થોડુંક પાણી રેડો. ડીશ પર ચમચી વડે પ્રહાર કરો. તમને ધ્વનિ સંભળાશે તેમજ પાણીની સપાટી પર ધ્રુજારીને લીધે ઉદ્ભવતા તરંગો પણ નરી આંખે દેખાશે. એક સ્થાનથી બીજા સ્થાન તરફ આગળ પાછળ થતી પદાર્થની ગતિને કંપન કહે છે, જે ધ્રુજે ત્યારે ધ્વનિ ઉત્પન્ન કરે છે. અમુક કિસ્સામાં કંપનો સહેલાઈથી દ્રશ્યમાન થાય છે, પરંતુ મોટાભાગના કિસ્સામાં કંપનનો કંપ વિસ્તાર ખૂબ જ નાનો હોવાથી ધ્વનિ સંભળાય છે, પરંતુ કંપનો દ્રશ્યમાન થતા નથી.
નાળિયેરના કાચલા વડે બનાવેલો એક તારો તમે જોયો જ છે. આ વાદ્ય વગાડો ત્યારે તેનો તાર કંપન કરીને સુમધુર ધ્વનિ ઉત્પન્ન કરે છે. જુદા જુદા સંગીત વાદ્યો તેના કંપન કરતા ભાગ. મંજીરા, માણ, માટીના ઘડા, કરતાલ વગેરે વાદ્યોને ફક્ત ટીપવામાં કે અથડાવવામાં આવતા તેઓ ધ્વનિ ઉત્પન્ન કરે છે. છ થી આઠ પ્યાલા કે ડબલા લો. તેમને એક છેડાથી શરૂ કરીને બીજા છેડા સુધી ધીમે ધીમે વધતા ક્રમમાં જુદા જુદા સ્તર સુધી પાણી ભરો. હવે એક પેન્સિલ લો અને હળવેથી પ્યાલા પર પ્રહાર કરો. એક પછી એક બધા પર પ્રહાર કરો. તમને કર્ણપ્રિય ધ્વનિ સંભળાશે. આ તમારું જલતરંગ છે. જ્યારે સિતારનો તાર ખેંચીને ધ્રુજાવવામાં આવે છે ત્યારે ઉદ્ભવતો ધ્વનિ માત્ર તારનો ન હોતા સમગ્ર વાદ્યનો હોય છે. તે જ રીતે તબલાની સપાટી પર પ્રહાર કરતા ઉદ્ભવતો ધ્વનિ ફક્ત સપાટીનો ન હોતા સમગ્ર વાદ્યનો હોય છે. ટી કે કંઠસ્થાનમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. તમારી આંગળીઓ ગળા પર મૂકશો તો એક કઠણ ટેકરા જેવો ભાગ જણાશે. જે કોઈ પણ વસ્તુ ગળશો ત્યારે તે હલનચલન કરતો જણાશે. શરીરના આ ભાગને સ્વરપેટી કહે છે. તે શ્વાસનળીના ઉપલા છેડા પર હોય છે. બે સ્વર તંતુઓ સ્વરપેટી અથવા કંઠસ્થાનથી એવી રીતે ખેંચાયેલા હોય છે કે જેથી બંને વચ્ચે હવાની અવરજવર માટે સાંકડી તિરાડ બને. જ્યારે ફેફસા તિરાડ દ્વારા હવા ધકેલે ત્યારે સ્વરતંતુ સાથે જોડાયેલા સ્નાયુઓ સ્નાયુતંતુઓને ચુસ્ત કે ઢીલા રાખવામાં મદદ કરે છે. જ્યારે સ્વરતંતુઓ ઢીલા અને જાડા હોય ત્યારે અવાજનો પ્રકાર અને ગુણવત્તા જુદા જુદા હોય છે. એક માપની રબરની બે પટ્ટી લો. તેને એકબીજા પર મૂકીને ચુસ્ત રીતે ખેંચો. હવે વચ્ચેની જગ્યામાં હવા ફૂંકતા રબરની પટ્ટીની ધ્રુજારીને લીધે ધ્વનિ ઉત્પન્ન થાય છે. સાંકડી ફાંટ એટલે કે તિરાડવાળા કાગળના ટુકડાને આંગળીઓ વચ્ચે ભરાવીને તેની તિરાડમાં ફૂંક મારતા સિસોટી જેવો ધ્વનિ ઉત્પન્ન થાય છે. પુરુષોના સ્વરતંતુ લગભગ વીસ મિલીમીટર લાંબા હોય છે. સ્ત્રીઓમાં તેઓ લગભગ પાંચ મિલીમીટર જેટલા ટૂંકા હોય છે. વળી બાળકોના સ્વરતંતુ ઘણા ટૂંકા હોય છે, માટે દરેકના અવાજ જુદા જુદા પારખી શકાય છે.
ધાતુ કે કાચનો એક ગ્લાસ લો. ખાતરી કરો કે તે કોરો એટલે કે ડ્રાય છે. તેમાં સેલફોન મૂકો. યાદ રાખો કે સેલફોન પાણીમાં મૂકવાનો નથી. તમારા મિત્રને બીજા સેલફોનથી આ સેલફોન પર રિંગ કરવાનું કહો. રિંગ ધ્યાનપૂર્વક સાંભળો. હવે ગ્લાસની ધારને તમારા હાથ વડે ઘેરો. તમારા મોંને તમારા હાથોની વચ્ચેની જગ્યા ઉપર મૂકો. તમારા મિત્રને રિંગ કરવા કહો. ગ્લાસમાંથી હવા ચૂસતા ચૂસતા ઘંટડી સાંભળો. જેમ તમે હવા ચૂસો તેમ અવાજ દુર્બળ એટલે કે ધીમો થાય છે. ગ્લાસને તમારા મોંથી દૂર કરો. એક ડોલ એટલે કે બાલદી કે બાથટબ લો. તેને સ્વચ્છ પાણીથી ભરીને નાની ઘંટડી પાણીમાં ડૂબાડીને હલાવો. હવે કાનને સાવધાનીપૂર્વક પાણીની સપાટી પર રાખો. તમને ઘંટડીનો અવાજ સંભળાશે. એક મીટર પટ્ટી કે લાંબો ધાતુનો સળિયો લો. એક છેડાને તમારા કાન પાસે રાખો, બીજો છેડો તમારા મિત્રને આપીને તેના પર ટકોરા મારવાનું કહો. તમને ટકોરાનો અવાજ સંભળાશે, પરંતુ આસપાસ ઊભેલા બીજા મિત્રો તે સાંભળી શકશે નહીં. દોરીવાળા રમકડાના ટેલિફોનમાં દોરીના માધ્યમથી એક છેડે ઉત્પન્ન થયેલો ધ્વનિ બીજા છેડે પહોંચે છે. આમ ધ્વનિ ઘન માધ્યમમાં જ તેમજ પ્રવાહી માધ્યમમાં પણ પ્રસરણ કરી શકે છે. સાંભળીએ છીએ. કાનનો બહારનો આકાર ગરણી જેવો છે. બહારથી ઉત્પન્ન થયેલો ધ્વનિ તેમાં પ્રવેશી કર્ણનાળ મારફતે કર્ણપટલ સુધી પહોંચે છે. કર્ણપટલની પાતળી સપાટી ચુસ્ત રીતે ખેંચાયેલી હોય છે, જેને કાનનો પડદો એટલે કે ઇયર ડ્રમ કહે છે. કાનનો પડદો ધ્વનિ કંપનો વડે કંપિત થાય છે. કાનનો આ પડદો કંપનોને આંતરિક કાન સુધી મોકલે છે. ત્યાંથી ધ્વનિના તરંગો મગજ સુધી પહોંચતા આપણે સાંભળી શકીએ છીએ. એક પ્લાસ્ટિક કે ટીનનો ડબ્બો લો. તેના છેડાઓ કાપી નાખો. એક રબરના ફુગ્ગાના ટુકડાને ડબ્બાના એક છેડા પર રબર બેન્ડથી બાંધો. સૂકા કઠોળના ચાર કે પાંચ દાણા ખેંચાયેલા રબર પર મૂકો.
હવે તમારા મિત્રને ખુલ્લા છેડા તરફથી કંઈક બોલવાનું કહો. જુઓ કે કઠોળના દાણા ઉપર નીચે કૂદકા મારે છે, જે ફુગ્ગાના પડદાથી થતી ધ્રુજારીને કારણે છે. કાનનો મેલ કાઢવા માટે ક્યારેય તીક્ષ્ણ અણીદાર વસ્તુ નાખશો નહીં. તે કાનના પડદાને નુકસાન કરશે અને તમારી શ્રવણ શક્તિ ઓછી થઈ જશે. કે દોલિત ગતિમાં પદાર્થના દોલનના ગતિપથ પર મધ્યમાન સ્થાનથી કોઈ એક છેડા સુધીના અંતરને દોલનનો કંપ વિસ્તાર એ કહે છે. દોલિત થતી વસ્તુને એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને દોલનનો આવર્તકાળ ટી કહે છે. એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યાને દોલનની આવૃત્તિ એફ કહે છે, જેનો એકમ હર્ટ્ઝ છે. જો પદાર્થ એક સેકન્ડમાં વીસ દોલન પૂર્ણ કરે છે તો તેની આવૃત્તિ વીસ હર્ટ્ઝ ગણાય. એક ધાતુનો ગ્લાસ, ચમચી તથા પાતળી દોરીના છેડા પર બાંધેલો થર્મોકોલનો નાનો દડો લો. હવે એક હાથે દોરીના બીજા છેડાને પકડીને થર્મોકોલનો દડો ગ્લાસની ધારને સ્પર્શે તેમ રાખો. બીજા હાથે ચમચી વડે ગ્લાસ પર પ્રથમ ધીમેથી, ત્યારબાદ તીવ્ર પ્રહાર કરો. ગ્લાસમાં ઉદ્ભવતા કંપનોને લીધે થર્મોકોલનો દડો ગ્લાસની ધારથી દૂર તરફ ફેંકાતો જોવા મળે છે. દડાનું સ્થાનાંતર તે ગ્લાસના કંપનોના કંપ વિસ્તારનું માપ છે. જુઓ કે ગ્લાસ પર ધીમેથી પ્રહાર કરતા દડાનો કંપ વિસ્તાર નાનો અને તીવ્ર પ્રહાર કરતા દડાનો કંપ વિસ્તાર મોટો જોવા મળે છે. ધ્વનિની પ્રબળતા ધ્વનિ ઉત્પન્ન કરતા કંપનના કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં હોય છે. પરિણામે કંપ વિસ્તાર બે ગણો થતાં તીવ્રતા ચાર ગણી થાય છે. ધ્વનિની પ્રબળતાને ડેસિબલ એકમમાં માપવામાં આવે છે. ઉદાહરણ: એંશી ડેસિબલથી વધારે પ્રબળ ધ્વનિ શારીરિક રીતે કષ્ટદાયક હોય છે. મોટા કંપ વિસ્તારવાળો ધ્વનિ મોટો હોય છે, જેમ કે બૂમ પાડવી, જ્યારે નાના કંપ વિસ્તારવાળો ધ્વનિ નબળો એટલે કે મંદ હોય છે, જેમ કે કાનમાં ધીમેથી કશુંક કહેવું.
ધ્વનિનું તીણાપણું એટલે કે શેલનેસ એટલે કે પીચ તેની આવૃત્તિ નક્કી કરે છે. ડ્રમ ઓછી આવૃત્તિ વડે કંપન કરતા તેના ધ્વનિની પીચ ઓછી હોય છે, જ્યારે સિસોટીની આવૃત્તિ વધુ હોવાથી તેની પીચ એટલે કે તીણાપણું વધુ હોય છે. પક્ષીઓ ઉચ્ચ પીચવાળો ધ્વનિ ઉત્પન્ન કરે છે. તેની સાપેક્ષે સિંહની ગર્જનાના ધ્વનિની પીચ ઓછી હોય છે. પરંતુ સિંહની ગર્જનાનો ધ્વનિ પ્રબળ અને પક્ષીઓનો ધ્વનિ દુર્બળ હોય છે. બાળકોના ધ્વનિની આવૃત્તિ મોટા વ્યક્તિ કરતાં વધુ હોય છે. સામાન્ય રીતે સ્ત્રીના અવાજની આવૃત્તિ વધુ હોવાથી પુરુષના અવાજ કરતાં તે તીણો જણાય છે. તે શ્રાવ્ય આવૃત્તિની મર્યાદા આશરે વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ છે. માટે વીસ હર્ટ્ઝ કરતાં ઓછી આવૃત્તિનો ધ્વનિ તેમજ વીસ હજાર હર્ટ્ઝ કરતાં વધુ આવૃત્તિનો ધ્વનિ આપણે સાંભળી શકતા નથી. પોલીસ કર્મીઓ ખાસ પ્રકારની બનાવટવાળી ઉચ્ચ આવૃત્તિનો ધ્વનિ ઉત્પન્ન કરતી સિસોટીનો ઉપયોગ કરીને શ્વાનને બોલાવે છે કે આદેશ આપી શકે છે, પરંતુ આપણે મનુષ્યો આ અવાજ સાંભળી શકતા નથી. અમુક પ્રાણીઓ વીસ હજાર હર્ટ્ઝથી વધારે આવૃત્તિવાળા ધ્વનિ એટલે કે અલ્ટ્રાસાઉન્ડ ધ્વનિ સાંભળી શકે છે. અલ્ટ્રાસાઉન્ડની મદદ વડે તબીબી સમસ્યાઓ ઉકેલી શકાય છે. સાપ, ઉંદર, હાથી, વ્હેલ વગેરે વીસ હર્ટ્ઝ કરતાં ઓછી આવૃત્તિનો ધ્વનિ ઉત્પન્ન કરી શકે છે તેમજ સાંભળી શકે છે. જે ધ્વનિ આપણને સાંભળવો ન ગમે તેવા અસુખદ ધ્વનિને ઘોંઘાટ કહે છે. જેમ કે કન્સ્ટ્રક્શન સાઇટ પરથી આવતો ધ્વનિ, બસ કે ટ્રકના હોર્નનો અવાજ, માર્કેટ પ્લેસમાં સંભળાતો અવાજ. હાર્મોનિયમ, સિતાર વગેરે સંગીતના સાધનો કર્ણપ્રિય ધ્વનિ ઉત્પન્ન કરે છે, જે સુખદ છે. વાહનોના અવાજ, ફટાકડાનો વિસ્ફોટ, મશીનો વડે થતો અવાજ, કુલર, એર કન્ડિશનર વગેરેના અવાજ ધ્વનિ પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. મોટા અવાજે ચાલતા ટીવી, ટ્રાન્ઝિસ્ટર, લાઉડસ્પીકર ધ્વનિ પ્રદૂષણમાં ફાળો આપે છે. અતિશય ઘોંઘાટ, ધ્વનિ પ્રદૂષણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા ઉત્પન્ન કરે છે, જેવી કે અનિદ્રા, હાઈ બ્લડ પ્રેશર, ચિંતા વગેરે, જે વ્યક્તિની કાર્યક્ષમતાને ઘટાડે છે. ઘોંઘાટને ઘટાડવા માટે હવાઈ જહાજના એન્જિનો, ટ્રાન્સપોર્ટના વાહનો, ઔદ્યોગિક મશીનો અને ઘરેલું ઉપકરણોમાં સાયલેન્સર લગાડવા જોઈએ.
રસ્તા અને ઇમારતોની આસપાસ વૃક્ષો વાવવા જોઈએ. ઔદ્યોગિક એકમો રહેણાંકના વિસ્તારથી દૂર સ્થાપવા જોઈએ. ઓટોમોબાઈલના હોર્નનો ઉપયોગ બને તેટલો ઓછો કરવો જોઈએ.